નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના ધંધોડા ખાતે મોડી રાત્રે ટ્રક ઘરના આંગણામાં ઘૂસી હોય તેવું સામે આવ્યું હતું. હાઈવે ઉપરના બમ્પ કુદાવી અને ટ્રક ઘરના આંગણામાં ઘૂસી જતા બે બળદ અને એક ગાયનું મોત નીપજ્યું છે. મોડી રાત્રે સાડા ત્રણ વાગ્યાના અરસામાં સિમેન્ટ ભરેલી મોડી ટ્રક ઘરમાં ઘૂસી હતી. સદનસીબે આંગણા સુધી જ પહોંચતા વધુ નુકસાન અટકાયું હતું. તો રાત્રિના સમયે ઘરના સભ્યો ઘરમાં જ સૂઈ રહ્યા હતા અને આ દરમિયાન આ જે ઘટના હતી તે ઘટી હતી.
લગભગ રાતના સવા સાડા ત્રણની આજુબાજુનો ટાઈમ હતો. ગાડીએ ડ્રાઈવરે તેનું બેલેન્સ ગાડીનું બેલેન્સ ગુમાવતા અમારે અહીંયા ગાડી પલટી મરાઈ છે, જેમાં ઢોર અમારા ઢોર ઢાંખર અને મકાનને નુકસાન થયું છે. એ એટલું આવો બનાવ બન્યો છે હમણાં.
કેટલું નુકસાન થયું હશે?
હશે હવે આ બે અઢી લાખની આજુબાજુ જેવું નુકસાન હશે અમારું.
શું નામ તમારું?
મારું તુષારકુમાર રાજેશકુમાર.
ડ્રાઈવરે ગાડીની બેલેન્સ ગુમાવતા અમારા જે મકાન છે, અમારા ઢોર છે, બે બળદ, એક ગાય, એક ગાડી આખી અમારા મકાન ઉપર પલટી ખાધેલી છે.
કેટલા વાગ્યાનો બનાવ?
લગભગ ત્રણ સાડા ત્રણનો ટાઈમ છે.
કેટલું નુકસાન થયું હશે?
નુકસાન તો એમ તો બહુ ખાસું થયું છે, ત્રણ ચાર લાખનું થયું જ હશે, કારણ કે મકાન બાજુમાં જે બે ઢાબાવાળા મકાન હતા એ, પછી અમારું જે મકાન હતું આગળથી પતરાવાળું અડારીનું જે મકાન હતું એ આખું ગાડી ઉપર પલટી ખાતા આખું અંદર દબાઈ ગયેલું છે.
શું નામ તમારું બેન?
પરમાર ગીતાબેન રાજુભાઈ.